કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ડુંગળીના બજાર ભાવ વિશે અને ડુંગળી ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. આપ જાણો જ છો, નિર્મલા સીતારામે બે હજાર ચોવીસનું બજેટ સત્ર જાહેર કરી દીધું. સૌ પ્રથમ એનો એક મુદ્દો લઈને જ વાત શરૂ કરીએ. સરકાર પોતાના નવા બજેટ સત્રમાં રજૂઆત કરતા ખેડૂતો માટે કહે છે, ખેડૂતોની ઉપજ માટે એપીએમસીમાં સમયાંતરે ભાવમાં ખાસો એવો વધારો કરશું. સરકારને એટલું જ કહેવાનું, તમે જો અન્નદાતાને પ્રોત્સાહિત કરવા માંગતા હોય તો આ ડુંગળીને રસ્તે શું કામે રજડાવો છો? તમે એનો પૂરતો ભાવ દ્યો, નિકાસ શરૂ કરો તો ખેડૂતોને એમના પણ પૈસા વળતર પૂરું મળી શકે છે. ખરેખર ખેડૂતોને આવા ઠૂઠા ભણાવીને ખોટા ખોટી શું કામે લાલચ આપો છો? અત્યાર સુધીમાં એ કોઈ જણસી ઉપર દસ ટકાનો કે પંદર ટકાનો વર્ષે વર્ષે વધારો થયો હોય એવું તો હજી જાણવા મળ્યું જ નથી. તમારી બીજી મોંઘવારીમાં પચાસ પચાસ ટકા જેવો વધારો થઈ ગયો છે અને ખેડૂતનો દસ વર્ષ પહેલાં ડુંગળીનો કદાચ આ જ ભાવ છે અને અત્યારે પણ આ જ ભાવ છે, તો ખેડૂતને તમે ક્યાં આગળ લાવવા કાંઈ પ્રયત્ન કરો છો? ખેડૂતનો પાક રજડાવીને તમે ફક્ત ને ફક્ત ખેડૂતને દેવામાં ડૂબાડી રહ્યા છો. એને કોઈ તારવાનો કે કોઈ એને સશક્ત કરવાનો આપ પ્રયાસ કરી રહ્યા નથી. સરકારશ્રીને આટલું જ કહેવાનું. ગુજરાતભરમાં ડુંગળીના તમામ પીઠાના ધારણા કરતાં વધારે આવક નોંધાઈ રહી હોય, હાલની ડુંગળી સ્ટોક કરી શકાય તેમ ન હોય, ખેડૂતોને ફરજિયાતપણે યાર્ડમાં લઈને વેચવી પડે એમ હોય, જેના કારણે બજારમાં ડુંગળીના ભાવમાં સતત નીચે નીચે અને નીચે ચાલ્યો જાય છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડે છે. ડુંગળીના વેપારીઓ સતત કહી રહ્યા છે કે જો સરકાર નિકાસ ઉપર છૂટ આપે ત્યાં સુધી ડુંગળીની બજાર સુધરવી મુશ્કેલ દેખાઈ રહી છે. નાસિકમાં પણ ડુંગળીના ભાવમાં અથડાઈ રહ્યા છે. છેલ્લા બે દિવસમાં ભાવમાં કોઈ મોટી મુવમેન્ટ થઈ નથી. ખેડૂતોનો વિરોધ ચાલુ છે અને વેચવાલી પણ ઓછી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં વેચવાલી ઉપર સમગ્ર બજારની આધાર રહી શકે છે, એની સર્વે ખેડૂત ભાઈઓએ અવશ્ય નોંધ લેવી. ખેડૂત ભાઈઓ, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો, ખરેખર ડુંગળીની બજાર ભાવ શું હોવો જોઈએ? સરકારને નિકાસ ઉપર પૂરતું ધ્યાન આપવું જોઈએ, ખેડૂતોને સશક્ત બનાવવા જોઈએ. આપ અમને કોમેન્ટના માધ્યમથી આપની વાત કહી શકો છો. આ વિડીયોને જાજામાં જાજો ફેસબુકના માધ્યમથી શેર કરો, જેના કારણે સરકારના કાન સુધી આ વાત પહોંચી શકે. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો ત્રીસથી બસો એકાઠ રૂપિયા, મહુવા એકસો એકવીસથી બસો બ્યાસી રૂપિયા, ભાવનગર એકસો વીસથી બસો પંચોતેર રૂપિયા, ગોંડલ એકાવનથી બસો છપ્પન રૂપિયા, જેતપુર એકતાલીસથી બસો એકાવન રૂપિયા, વિસાવદર એકાણુંથી એકસો એકોતેર રૂપિયા, તળાજા એકાસીથી બસો પિસ્તાલીસ રૂપિયા, ધોરાજી છ્યાસીથી ત્રણસો એકવીસ રૂપિયા, અમરેલી નેવુંથી બસો સાઠ રૂપિયા, મોરબી સોથી ત્રણસો રૂપિયા, અમદાવાદ બસોથી ત્રણસો રૂપિયા, દાહોદ સોથી બસો ચાલીસ રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર બસો બેતાલીસથી બસો પચાસ રૂપિયા, મહુવા બસો પંદરથી ત્રણસો રૂપિયા, ગોંડલ બસો એકથી બસો એકતાલીસ રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ, અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.